એનડીએના આગમનના એંધાણની અસર, શેરબજાર ઐતિહાસિક ટોચે. અગ્નિકાંડના પગલે કાર્યવાહી, રાજકોટમાં વધુ છેતાલીસ મિલકતોને મહાનગરપાલિકા દ્વારા સીલ કરાઈ. ફ્લાઇટમાં બોમ્બની અફવાથી અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ, દિલ્હીથી મુંબઈ જતી ફ્લાઇટમાં એકસો છ્યાસી મુસાફરો હતા. જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને માર મારવાના પ્રકરણમાં ગોંડલના પૂર્વ ધારાસભ્યના પુત્રની અડતાલીસ કલાકમાં ધરપકડ નહીં થાય તો આંદોલન. પૂનમબેન હેટ્રિક કરશે કે મારવિયા મેદાન મારશે, આજે જનાદેશ. આજે જામનગર લોકસભા બેઠકની મતગણતરીમાં સાતસો અડસઠ કર્મીઓ જોડાશે. સૌરાષ્ટ્ર કચ્છની લોકસભાની ચૂંટણી લડનારા બાણું ઉમેદવારોના ભાવિનો આજે આખરી ફેંસલો. યુપીઆઈ વ્યવહારોમાં મે મહિનામાં રૂપિયા વીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ કરોડનો નવો રેકોર્ડ. ઇક્વિટીમાં તેજીને પગલે રૂપિયામાં મજબૂતાઈ, જોકે સોના ચાંદીમાં ઘટાડો. ચેમ્પિયન ટીમ માટે રૂપિયા વીસ કરોડ જેટલી prize money. T twenty world કપમાં આ વખતે રેકોર્ડ એક પોઈન્ટ બાર કરોડ ડોલરના ઇનામો અપાશે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને ખુલ્લો પત્ર, ફેક્ટરી ઇન્સ્પેક્ટરોની નેવું ટકા જગ્યા ખાલી. ગુજરાતમાં છસો કેમિકલ ફેક્ટરીઓ જીવતા બોમ્બ જેવી, દુર્ઘટનાની ભીતિ. સલમાન સાથે લગ્નની માંગ સાથે યુવતીએ ધમાલ મચાવી, પનવેલના ફાર્મ હાઉસ ખાતે પહોંચી ગઈ. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીનો આશાવાદ, થોડી રાહ જુઓ, ચૂંટણી પરિણામો એક્ઝિટ પોલ કરતા તદ્દન વિપરીત હશે. દિલ્હીના બુકીઓની પરિણામ અંગે આગાહી, એનડીએને ત્રણસો ચાલીસ પ્લસ અને ઇન્ડિયા બ્લોકને બસો બેઠક. ચૂંટણી પ્રક્રિયા પર પ્રભાવ પાડવાના પુરાવા આપવા વિપક્ષને ચૂંટણી પંચનો પડકાર. આજે મતગણતરીની શરૂઆત પોસ્ટલ બેલેટથી થશે, પછી ઈવીએમનો વારો. લોકસભા ચૂંટણીમાં ચોસઠ પોઈન્ટ બે કરોડ લોકોના મતદાન સાથે ભારતનો વર્લ્ડ રેકોર્ડ. આજે પરિણામ નરેન્દ્ર મોદીનું, પરંતુ ધબકારા પાકિસ્તાનના વધી ગયા, ચીન પણ સાવચેત બની ગયું છે: નિરીક્ષકો. રાજકોટના અગ્નિકાંડમાં પકડાયેલા પૂર્વ ટીપીઓ સાગઠિયા અને એટીપી મકવાણાને આખરે સસ્પેન્ડ કરાયા. એસીની ઠંડકની મજા ભારે પડી, બંધ મકાનમાં ચોર એસી ચાલુ કરી સૂઈ ગયો, પોલીસે ઉઠાડ્યો. આજે ગુજરાતની પચીસ બેઠકમાં કુલ બે પોઈન્ટ અઠ્યાસી કરોડ મતની ગણતરી થશે. કોનું પત્તું કપાશે, કોને તક મળશે, અટકળો શરૂ. ચૂંટણી પરિણામ બાદ ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી. આજે ફેંસલો, ગુજરાતમાં ભાજપ હેટ્રિક કરશે કે કોંગ્રેસ ખાતું ખોલશે?